નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લોકલ ગુજરાત ન્યૂઝમાં. ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ મિત્રો. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, અરબી સમુદ્રમાં બનશે નવી સિસ્ટમ, ગુજરાત તરફ આગળ વધશે એક વાવાઝોડું. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાની વાતના સમાચાર એ વાતથી આગળ વધ્યા છે કે ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ એવું દર્શાવી રહી છે કે શ્રીલંકાની પાસે એક સિસ્ટમ બનશે અને તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે મિત્રો. જે બાદ આ સિસ્ટમમાં ત્યાંથી આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને તે પછી મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આવી જ કંઈક સ્થિતિ હવામાન વિભાગે જે આગાહી કરી છે તેના મોડલમાં પણ દેખાઈ રહી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ તેના અહેવાલમાં કહ્યું છે કે શ્રીલંકા અને મન્નારની ખાડી પાસે એક ચક્રવાતી હવાનું ક્ષેત્ર એટલે કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. સ્કાયમેટનું કહેવું છે કે હાલ આ સિસ્ટમ પ્રાથમિક અવસ્થામાં છે, પરંતુ તે આવનારા દિવસોમાં મજબૂત બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે મિત્રો. તાજેતરમાં જ બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ મજબૂત બની હતી અને તે ડીપ ડિપ્રેશનમાં સુધી મજબૂત બની હતી, એટલે કે વાવાઝોડું બનવામાં એક જ સ્ટેપ બાકી હતો. જોકે વાવાઝોડામાં પરિવર્તન નહોતી થઈ અને રાજસ્થાન પરથી પાકિસ્તાન તરફ જતી રહી હતી મિત્રો. સ્કાયમેટના કહેવા પ્રમાણે અને હવામાન વિભાગનું જ મોડલ દર્શાવે છે કે પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસમાં આ સિસ્ટમ વ્યવસ્થિત આકાર લઈ લે તેવી સંભાવના દેખાઈ રહી છે મિત્રો. હાલની સ્થિતિ પ્રમાણે જે મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ સિસ્ટમ મજબૂત બની શકે છે, પરંતુ કેટલીક મજબૂત બનશે તે અરબી સમુદ્રમાં તે આગળ વધે પછી જ જણાય જાણ થઈ શકે છે. લો પ્રેશર એરિયા કે ડિપ્રેશન સુધી આ સિસ્ટમ જઈ શકે છે તેવું હાલ હવામાન મોડલો દર્શાવી રહ્યા છે. જોકે European Centre Corporation Trench weather forecast model અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બનતી હોય તેવું દર્શાવતું નથી, એટલે કે તે આગામી દિવસોમાં સામાન્ય સ્થિતિ રહેશે તેવું દર્શાવે છે. સ્કાયમેટ તેના અહેવાલમાં કહે છે કે સોળ સત્તર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા કોમોરિયન મન્નારની ખાડી પર એક લો પ્રેશર એરિયા બની શકે છે અને તે બાદ તે મજબૂત થઈ શકે છે, જે બાદ દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને માલદીવ્સના વિસ્તારો તરફ આવી શકે છે. જોકે સ્કાયમેટનું કહેવું છે કે ચાર પાંચ દિવસોથી વધારે લાંબા ગાળા માટે હવામાન મોડલો ચોક્કસપણે આગાહી કરી શકતા નથી, એટલે કે આ પ્રકારની આગાહીમાં ઘણી વખત મોટા ફેરફારો થઈ શકે છે. આ મિત્રો, બીજી તરફ હવામાન વિભાગે પણ એવું કહ્યું નથી કે આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડા પર હવામાન વિભાગ સતત નજર રાખતું હોય છે અને એવી સ્થિતિ સર્જાય તો તે અગાઉથી આગાહી કરતું હોય છે. આગામી સાત કે આઠ દિવસ પછી અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે, પરંતુ તે વાવાઝોડું બને તેવી શક્યતાઓ પર હાલ કંઈ કહી શકાય નહીં. હાલની સ્થિતિ પ્રમાણે તે અરબી સમુદ્રમાં આગળ વધી શકે છે.